નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું વિજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ધોરણ છ માં આપણે અસાઇનમેન્ટ સોલ્યુશન જોઈએ છીએ. એમાં પ્રશ્ન નંબર ચારનો બી પહોંચ્યા છીએ. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દો, જેથી કરી આવનારી દ્વિતીય સત્રાંત એક્ઝામ છે એમાં સારા એવા માર્ક્સ લાવે. પ્રશ્ન નંબર ચારનો બી, માંગ્યા મુજબ જવાબ આપો, ગમે તે બે અને દરેકના પાંચ ગુણ. એમાં પહેલો પ્રકરણ નંબર નવ, પહેલો પ્રશ્ન, એક મલ્ટીપ્લેક્સ થિયેટરમાં રાત્રે આઠથી અગિયાર દરમિયાન ચાર ફિલ્મો એટલે કે મૂવી માટે વેચાયેલ ટિકિટોની માહિતી નીચે ચિત્ર આલેખમાં આપેલી છે. એક આવી ટિકિટ હોય ત્યારે કેટલી સમજવાની? પંદર. એટલે મૂવી એ, બી, સી અને ડી. તો સૌપ્રથમ બે ટિકિટ છે તો કેટલા સમજવાની? ત્રીસ ટિકિટ સમજવાની, કારણ કે એક નિશાની હોય ત્યારે પંદર, તો બે ત્રીસ. અહીંયા ત્રણ છે તો પંદર તેરીને પિસ્તાલીસ, અને અહીંયા ચાર છે એટલે પંદર સો સાઠ, અને અહીંયા પંદર. ચાલો હવે પ્રશ્નના જવાબ આપણે આપી દઈએ. તો પ્રશ્નના જવાબ શું આપેલા છે કે આ ચિત્ર આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં એ, સૌથી વધુ કઈ મૂવીની ટિકિટ વેચાય? તો કઈ? તો કે મૂવી સી. કેટલા લોકો મૂવી ડી જોવા ગયા હશે? તો મૂવી કેટલા છે? પંદર. થિયેટરમાં મૂવી જોઈ રહેલ કુલ વ્યક્તિઓની સંખ્યા કેટલી થશે? તો સૌપ્રથમ શું કરવું પડશે? આ બધાનો સરવાળો કરવો પડશે. તો આ પંદર ઉમેરી દઈએ એટલે કેટલા થઈ જશે? પચાસ ને સાઠ, સાઠ ને સાઠ એકસો વીસ, એકસો વીસ ને ત્રીસ એટલે એકસો ને પચાસ. કયું મૂવી જોવા સૌથી વધુ લોકોએ ટિકિટ ખરીદી? તો મૂવી સી. મૂવી સી છે એ સૌથી વધુ, અને કેટલા લોકોએ? તો કે સાઠ લોકોએ. કેટલા? સાઠ લોકોએ. પ્રશ્ન નંબર બી કે કોઈ એક શહેરમાં ધોરણ દસ પછી સાયન્સ, આર્ટ્સ, કોમર્સ, આઈટીઆઈ અને ડિપ્લોમા ક્ષેત્રમાં પ્રવેશ મેળવવા માંગતા વિદ્યાર્થીઓનું સર્વેક્ષણ કરવામાં આવ્યું. તેનો ચિત્ર આલેખ નીચે મુજબ છે. એમાં ક્ષેત્ર છે science, arts, commerce, I T I, diploma અને વિદ્યાર્થીઓની સંખ્યા છે. અને આવું નિશાન હોય ત્યારે કેટલા વિદ્યાર્થી? પાંચસો. તો અહીંયા પાંચસો, હજાર ને પંદરસો. કેટલા થશે આ વિદ્યાર્થીઓ સાયન્સમાં? પંદરસો વિદ્યાર્થી. એટલે એક, બે, ત્રણ, ચાર ને હવે જો અહીં અડધું હોય એટલે કેટલા સમજવાના તમારે? તો કે અડધું હોય ત્યારે આપણે અઢીસો, અડધું હોય એટલે અઢીસો સમજવાના.
તો અહીંયા હજાર, આ બે હજાર, બે હજાર ને બસો ને પચાસ, એટલે બે હજાર બસો ને પચાસ વિદ્યાર્થીઓ છે જેને આર્ટ્સ પસંદ છે. કોમર્સમાં તો કે આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, છ પંચાને ત્રીસ એટલે ત્રણ હજાર. કેટલા? ત્રણ હજાર. એ જ રીતના એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ પચીસો, પચીસો ને બસો, સત્યાવીસો ને પચાસ. એક, બે, ત્રણ ને ચાર, ચાર પંચાને વીસ એટલે બે હજાર. ચાલો, આ ચિત્ર આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં આર્ટ્સ અને કોમર્સમાં પ્રવેશ મેળવવા માંગતા વિદ્યાર્થીઓની કુલ સંખ્યા કેટલી? તો કે આર્ટ્સ અને કોમર્સ, તો કે આર્ટ્સના બાવીસો અને કોમર્સના ત્રણ હજાર એટલે પાંચ હજાર બસો પચાસ થશે. બંનેનો શું કરી નાખવાનો? સરવાળો. તો પાંચ હજાર બસો ને પચાસ. કેટલા? પાંચ હજાર બસો ને પચાસ. આઈટીઆઈમાં પ્રવેશ મેળવવા માંગતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? તો આઈટીઆઈમાં કેટલા છે? તો આઈટીઆઈમાં જુઓ તો તો સત્યાવીસો ને પચાસ. તો આપણો જવાબ શું આવશે? સત્યાવીસો ને પચાસ આપણો જવાબ આવશે. ચાલો, હવે સી પ્રશ્ન કે ડિપ્લોમા ક્ષેત્રમાં પ્રવેશ મેળવવા માંગતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી? તો કે ડિપ્લોમામાં કેટલા છે? તો ડિપ્લોમામાં બે હજાર. તો અહીંયા જવાબ શું આવશે? સીમાં, સીનો જવાબ કેટલો આવશે? તો કે બે હજાર. હવે સાયન્સમાં કેટલા વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવવા માંગે છે? તો સાયન્સમાં આપણે જોઈ લેવાનું, સાયન્સમાં કેટલા છે? તો કે પંદરસો, એટલે કે એક હજાર ને પાંચસો. તો આમાં જવાબ શું હશે? એક હજાર પાંચસો. આ ડીનો જવાબ. ચાલો, ત્રીજો પ્રશ્ન કે બોટલ બનાવતી એક કંપનીમાં ખામીવાળી બોટલ બની તેનો ચિત્ર આલેખ નીચે મુજબ છે. અહીંયા દિવસ આપ્યા છે સોમથી શનિવાર સુધી. ખામીવાળી બોટલની સંખ્યા આપેલી છે અને એક બોટલે પચાસ બોટલ સમજવાની છે અને અડધી હોય ત્યારે પચીસ. તો પચાસ, સો, સો અને એકસો ને પચીસ થશે, અડધી છે એટલા માટે. અહીંયા ત્રણ એટલે કેટલી? દોઢસો. બે હોય તો સો અને એક હોય તો પચાસ અને એક ચાર હોય તો બસો અને ત્રણ હોય તો એકસો ને પચાસ. આ ચિત્ર આલેખનું અવલોકન કરી નીચેના પ્રશ્નોનો જવાબ આપો. સોમવારે કેટલી બોટલ ખામીવાળી બની છે? તો સોમવારે કેટલી છે? તો કે એકસો ને પચીસ. કેટલી છે? એકસો ને પચીસ. બી, ખામીવાળી બોટલ સૌથી વધુ કયા દિવસે બની છે? તો સૌથી વધુ બસો. કયા વારે? તો શુક્રવારે. કેટલી પૂછી છે? તો આપણે બસો લખવાની હતી, પણ કયા વારે કીધી છે એટલે આપણે શુક્રવાર જવાબ આવશે. ખામીવાળી બોટલ સૌથી ઓછી કયા દિવસે બની છે? ઓછી કયા દિવસે? તો કે ગુરુવારે. કયા વારે? તો કે ગુરુવારે સૌથી ઓછી બની છે. બી, સોમવારથી શનિવાર સુધી કુલ કેટલી ખામીવાળી બોટલ બની છે? તો શું કરવું પડે? બધાનો આપણે સરવાળો કરવો પડે. તો સૌપ્રથમ અહીંયા દોઢસો અને અહીંયા દોઢસો, ત્રણસો, ત્રણસો ને બસો પાંચસો, પાંચસો ને છસો, છસો ને આ સાતસો, સાતસો ને પચીસ ને સાતસો ને પંચોતેર. તો કેટલી બની છે ટોટલ? સાતસો ને પંચોતેર. આ રીતના તમારે સરવાળો બધાનો કરી નાખવાનો છે. ચાલો, ચોથો પ્રશ્ન. એક ગામમાં ફળના ફળોના છ વેપારીએ નીચે પ્રમાણે ફળોની પેટીઓ ખાસ ઋતુઓમાં વેચી. ફળના વેપારીનું નામ, ફળની પેટીઓની સંખ્યા અને આવો એક સંખ્યા તો હોય ત્યારે સો ફળની પેટીઓ થશે. કેટલી થશે? સો ફળની પેટીઓ થશે. તો રહીમ અહીં કેટલી? ચાર છે, તો કેટલી થશે? ચારસો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. અહીંયા પાંચ છે, પાંચસો ના પચાસ, પાંચસો ને પચાસ. એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચસો અને અડધી એટલે પચાસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત એટલે સાતસો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને પચાસ એટલે નવસો ને પચાસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠસો. એક, બે, ત્રણ, ચાર, પચાસ એટલે ચારસો ને પચાસ. કયા વેપારીએ સૌથી વધુ સંખ્યામાં પેટીઓ વેચી છે? તો કયા વેપારીએ? તો આવશે આપણો જવાબ માર્ટિન. શું આવશે? માર્ટિને છે સૌથી વધારે પેટીઓ વેચી છે. બી, અનવર દ્વારા ફળોની કેટલી પેટીઓ વેચવામાં આવી? તો અનવર દ્વારા, અનવર ક્યાં છે? અહીંયા. તો અનવર દ્વારા કેટલી? સાતસો. કેટલી? સાતસો વેચવામાં આવી છે. ત્યાં લખી નાખવાનું સાતસો. છસોથી વધારે પેટીઓ વેચનાર વેપારીઓ હવે પછીની ઋતુમાં વખાર ખરીદવાનું આયોજન કરે છે. તમે તેનું નામ આપી શકશો? તો સૌથી વધુ સૌથી છસોથી વધારે કોણ કરશે? તો કે એક અનવર છે, માર્ટિન છે અને રણજીતસિંહ છે. તો આપણે અહીંયા એના નામ લખી નાખવાના છે. આ સી નો જવાબ અહીંયા લખી નાખું છું. તો એમાં કોણ કોણ આવશે? એક તો માર્ટિન આવશે, પછી રણજીતસિંહ આવશે અને એક આવશે અનવર. ચાલો, પાંચમો પ્રશ્ન. કોઈ એક શાળામાં ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાનના પ્રયોગો કરાવવામાં આવે છે. આ પ્રયોગો માટે વિદ્યાર્થીઓની રુચિનું સર્વેક્ષણ કરવામાં આવે છે અને તે સર્વે પરથી નીચેની માહિતી પ્રાપ્ત થાય છે. પ્રયોગના વિષય છે, વિદ્યાર્થીઓની સંખ્યા છે અને એક ચિહ્ન હોય ત્યારે દસ વિદ્યાર્થી. તો આ કેટલા વિદ્યાર્થી થઈ જાય ભૌતિક વિજ્ઞાનમાં? એક, બે, ત્રણ, ચાર એટલે ચાલીસ થઈ જશે. અહીંયા કેટલા છે? ત્રણ એટલે ત્રીસ. આ એક, બે, ત્રણ, ચાર ને પાંચ એટલે પચાસ. ચાલો, આ ચિત્ર આલેખનું અવલોકન કરી નીચેના પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. એમાં એ, કેટલા વિદ્યાર્થીઓને ભૌતિક વિજ્ઞાનનો પ્રયોગ કરવો ગમે છે? તો કેટલા વિદ્યાર્થીઓને? તો ચાલીસ. બી, કેટલા વિદ્યાર્થીઓને સૌથી સૌથી વધુ કયા વિષયમાં પ્રયોગ કરવા ગમે છે? સૌથી વધુ કોણ છે? જીવ વિજ્ઞાન. તો આમાં આવશે જીવ વિજ્ઞાન. સી, વિદ્યાર્થીઓને સૌથી ઓછો કયા વિષયનો પ્રયોગ કરવો ગમે? સૌથી ઓછો તો રસાયણ વિજ્ઞાન. કયો છે? રસાયણ વિજ્ઞાન. ડી, કેટલા વિદ્યાર્થીઓને રસાયણ વિજ્ઞાનનો પ્રયોગ કરવો ગમે છે? તો કેટલા વિદ્યાર્થી છે? તો કે ત્રીસ. જીવ વિજ્ઞાનનો પ્રયોગ કરવો ગમતો હોય તેવા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી જીવ વિજ્ઞાનમાં? તો કે પચાસ. કેટલા છે? પચાસ વિદ્યાર્થીઓ છે. છઠ્ઠો પ્રશ્ન, અઠવાડિયાના જુદા જુદા દિવસે બલ્બનું થયેલું વેચાણ નીચે દર્શાવેલું છે. અહીંયા દિવસ આપ્યા છે, બલ્બની સંખ્યા આપેલી છે. સોમવારે તો બલ્બ આ એક હોય ત્યારે કેટલા સમજવાના? બે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, તો છ દુને બાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ દુને સોળ. એક, બે, ત્રણ, ચાર, ચાર દુને આઠ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ દુને દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત દુને ચૌદ. એક, બે, ત્રણ, ચાર, ચાર દુને આઠ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ દુને અઢાર. ચાલો, ચિત્ર આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. શુક્રવારે કેટલા બલ્બ વેચવામાં આવ્યા? તો શુક્રવારે કેટલા છે? તો કે ચૌદ. કયા દિવસે સૌથી વધુ બલ્બ વેચવામાં આવ્યા? તો સૌથી વધુ અઢાર. કયા વારે? તો કે રવિવારે. કયા દિવસે સરખી સંખ્યામાં બલ્બ વેચવામાં આવ્યા? સરખી સંખ્યામાં એટલે અહીંયા આઠ અને અહીંયા પણ આઠ, એટલે બુધવાર અને શુક્ર, બુધવાર અને શનિવાર. તો અહીંયા લખવાનું બુધ અને શનિ. કયા કયા દિવસે સૌથી ઓછ ઓછા બલ્બ વેચાયા? તો કે આઠ આઠ, તો એ પણ બુધવાર અને શનિવાર. શું આવશે કે બુધવારે અને શનિવારે સૌથી ઓછા બલ્બ વેચાણા છે. હવે એ જોઈએ કે એક બોક્સમાં નવ બલ્બ હોય તો તે એક અઠવાડિયા દરમિયાન કેટલા બોક્સની જરૂર પડે? તો હવે આપણે શું કરવાનું છે? જો એક બલ્બમાં કેટલા છે? તો કે એક બલ્બના નવ, એક બોક્સમાં નવ છે, તો એક અઠવાડિયામાં કેટલા જરૂર પડશે? તો કેટલા જરૂર પડશે? તો આપણે કહી શકીએ દસ બોક્સની જરૂર પડશે. કેટલી પડશે? દસ. કેથરીન ચાલીસ વખત પાછો ફેંકે છે અને દરેક વખતે તેના પર દેખાતો અંક નોંધો નોંધેલો નોંધે છે. શું કરે છે? એ નોંધે છે, જે નીચે દર્શાવેલો છે. તો આ રીતના પાસો ફેંકે છે, એના પરથી આપણે જવાબ આપવાના છે. તો ચાલો સૌપ્રથમ અહીંયા લખી નાખીએ પાસા પરનો અંક. પછી અહીંયા શું લખી નાખવાનું? આવૃત્તિ આવૃત્તિ ચિહ્ન ડાયરેક્ટ લખી નાખીએ, આવૃત્તિ ચિહ્ન. અને કેટલી વખત, ચાલો કેટલી વખત આવે છે આપણે નોંધી લેવાનું. પાછા પર પાછો ઉલાળશું એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ આવશે પાછા પરના અંક. તો આપણે સૌપ્રથમ આમાં નોંધતા જઈએ, જેટલી વખત આવે એ આપણે લખતા જઈશું. ચાલો, તો સૌપ્રથમ એક કેટલી વાર છે? તો કે એક, અહીંયા બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત. કેટલા આવશે? સાત આવશે. કેટલી વખત? સાત વખત. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, છ અને સાત. હવે બે કેટલી વખત આવશે? તો કે બે, બે કેટલી વખત આવશે? તો કે આ એક વખત, પછી બે વખત, ત્રણ વખત, ચાર વખત અને પાંચ વખત, છ વખત. કેટલી વખત? છ વખત આવે છે. કેટલી વખત? છ વખત. એટલે કે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ચલો હવે ત્રણ જોઈએ. તો કે આ એક, બે, ત્રણ, ત્રણ ને ચાર, પાંચ. કેટલા? તો કે પાંચ. પાંચ વખત આવે છે. તો એક, બે, ત્રણ, ચાર ને આ પાંચ. ચાલો હવે ચાર જોઈએ. તો ચાર કેટલી વખત છે? તો કે આ એક, આ બે, બે અને આ ત્રણ, ત્રણ ને આ ચાર. કેટલા આવશે? ચાર વખત આવશે. એક, બે, ત્રણ ને ચાર. ચાલો હવે પાંચ જોઈએ. પાંચ કેટલી વખત છે? તો કે એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર વખત. કેટલી વખત? અગિયાર વખત. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર વખત. ચાલો હવે છેલ્લો છ. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો સાત હવે લખી નાખીએ. અહીં એક, બે, ત્રણ, ચાર, આ પાંચ, છ અને સાત. ચાલો સૌપ્રથમ અહીંયા જોઈ લઈએ કેટલા કુલ કેટલા ચાલીસ વખત ફેરશે, ચાલીસ થઈ જાય. તો તેર ને છ, સાત ને છ તેર, તેર ને અઢાર, બાવીસ, બાવીસ ને તેત્રીસ ને ચાલીસ. ચલો ચાલીસ વખત થઈ ગયો. હવે આપણે પ્રશ્નના જવાબ આપી દઈએ કે શું આપ્યું છે કે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરી આપેલ માહિતીનું કોષ્ટક બનાવો અને દેખાતા અંક શોધો. તો સૌથી ઓછી વખત આવતો અંક, સૌથી ઓછી વખત આવતો અંક કયો છે? તો આ ચાર વખત આવ્યો છે. કયો? ચાર. તો એમાં પહેલામાં જવાબ શું આવશે? ચાર. ચલો બીજો બીજો પ્રશ્ન જોઈએ. સૌથી વધુ વખત આવતો અંક, તો સૌથી વધુ વખત આવતો અંક કયો છે? તો કે અગિયાર વખત. કયો? તો કે પાંચ. તો બીજામાં આવશે જવાબ પાંચ, કે સૌથી વધુ વખત પાંચ આવે છે.
હવે સરખી વખત દેખાયા હોય તેવા અંક શોધો. સરખી વખત તો કયા છે? તો કે અહીંયા સાત વખત, આ પણ સાત વખત, તો કે એક અને છ. કયો આવશે જવાબ આપણો? કે ત્રીજો પ્રશ્ન, તો એક અને બીજું કોણ છે? એક અને છ આવશે. ચાલો હવે ધોરણ છ પ્રશ્ન નંબર આઠ જોઈએ. ધોરણ છ ના ત્રીસ વિદ્યાર્થીઓની મીઠાઈની પસંદગી નીચે પ્રમાણે દર્શાવેલ છે. તો લાડી લાડુ, બરફી, લાડુ, જલેબી, લાડુ, રસગુલ્લા, જલેબી, લાડુ, એ રીતના કુલ કેટલી ત્રીસ વખત છે જે બાળકોને મીઠાઈ પસંદ છે. ચલો અહીંયા આઠમો પ્રશ્ન શું લખી નાખવાનું છે? તો સૌપ્રથમ મીઠાઈ લખી નાખવાની છે એક બાજુ મીઠાઈ અને આવૃત્તિ ચિહ્ન અને વિદ્યાર્થીની સંખ્યા. ચલો મીઠાઈ કઈ કઈ આપેલી છે? તો સૌપ્રથમ જોઈએ લાડુ, બરફી, પછી જલેબી, પછી રસગુલ્લા, ચાર થઈ. તો એની બધી કેટલી? ચાર જ છે. કેટલી છે? તો લાડુ અહીંયા લખીએ લાડુ, પછી બરફી, બરફી, પછી જલેબી, જલેબી, પછી રસગુલ્લા. ચાલો હવે ગણી લઈએ સૌપ્રથમ આપણે કે લાડુ, લાડુ કેટલા છે? આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર. કેટલા છે? અગિયાર વખત છે. તો અગિયાર વિદ્યાર્થીની પસંદ છે. તો એક, બે, ત્રણ, ચાર, આ પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર. ચલો હવે બરફી. તો બરફી તો કે એક બરફી, બે બરફી, ત્રણ બરફી, ત્રણ બરફી, ત્રણ છે. ચલો ફરી વાર જોઈ લઈએ. એક, બે, ત્રણ. ચલો ત્રણ વખત છે બરફી. તો એક, બે અને ત્રણ, ત્રણ. ચાલો હવે છે જલેબી. તો જલેબી જોઈ લઈએ. તો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત. કેટલા છે? સાત. એટલે સાત વિદ્યાર્થીની પસંદ છે. એક, બે, ત્રણ, ચાર, આ પાંચ, છ અને સાત. હવે રસગુલ્લા. તો રસગુલ્લા જોઈ લઈએ. તો રસગુલ્લા આ એક, બે, ત્રણ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. કેટલા? નવ. નવ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. ચલો નવ. આ તો ટોટલ કેટલા વિદ્યાર્થી થઈ જાય આપણે? ત્રીસ. તો આ બંને થઈને સાત ને ત્રણ દસ, દસ ને અગિયાર, એકવીસ, એકવીસ, નવ, ત્રીસ થઈ ગયા. તો કે હા. ચાલો હવે આપણે પ્રશ્નના જવાબ જોઈ લઈએ. તો પ્રશ્નના જવાબ શું આપેલા છે? તો કે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરી મીઠાઈના નામ કોષ્ટકમાં ગોઠવો. ચાલો ગોઠવી દીધા. કઈ મીઠાઈ વિદ્યાર્થીઓને સૌથી વધુ પસંદ છે? તો વધુ પસંદ હોય એવી કઈ છે સૌથી વધુ? તો કે લાડુ. તો એમાં બીજામાં જવાબ શું આવશે? લાડુ. શું આવશે? લાડુ આવશે. ચલો અહીંયા આપણો આ વીડિયો પૂરો થાય છે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાનું છે અને તમારા મિત્રોને આ વીડિયો શેર કરી દેવાનો છે.